મારો હારું આ ઢાબુ અધૂરું પડ્યું છે, ઓલા અધૂરું મેલીને જતા રહ્યા છે. હવે પૂરું કરવું પડશે. ડોશી બખાડા કરે આખો દાડો, ઢાબુ પૂરું કરો ને પૂરું કરો. પૈસા નથી, ક્યાંથી ઢાબુ પૂરું કરવું? હવે શું કરવું? કોઈક કારીગરને બોલાવવા પડશે. ઉલાદ મારા જતા રહ્યા એમને. એ છોકરા, ઓય ઓય.
હો. બોલો ને બા.
ઓય બે ઓય.
હાલો ને બેહો ને, એમાં શું? બોલો.
કેમ તારો
અચ્છા, કોન્ટ્રાક્ટર રાખવાનું છે મારે બધું કોમનું.
ઢાબુ આપણે આલું છે ને?
તમારે?
હોવ જ ને. આ અમારા ઓલા કરે કડી આયા હતા ને, અધૂરું મેલીને જતા રહ્યા છે.
હા, એવું છે એમ ને?
ઓય.
ચમ ચમ છે, કેટલા ફૂટનું ચમ ચમ છે બધું આ?
આ તમે દેખો રાહ જેવડું છે, જો મોટું છે ને.
તમે માપિંગ કરાવ્યું હશે ને આમ તો?
માપીને તો હવે મને ક્યાં યાદ છે.
કેમ હવે ડોહો થાય એમ છટકી જાય છે એમ ને?
સટ કર્યો અંદર, હવે ક્યાં યાદ રહે કોઈ આપણે.
એવું એમ ને?
ઓય.
કરી નાખશે, એમાં શું વરે?
હવે ઉધડું આલી લેવું છે બધું.
ઉધરો આલો છે?
હોવ જ ને. આમ તો પૂરું મારે તો મરી જવાનું થાય ને મજૂરી ઉપર તો.
બોલો ને, કેટલા માલો ઉધરો?
બોલો ને, તમને કેટલા પોહાય?
10 લાખમાં.
એ ભૂડું, 10 લાખમાં હતું છે?
શું બોલું? 10 લાખ કે બોલું, બધા થોડી કીધા છે તમને.
ના ના ભૂડું, એટલે આ અધૂરું છે, ત્યાં ઘણું છે. હવે ખાલી ઉપર ઢાબુ ભરવાનું છે બટે.
તાબુ ભરવાનું મારે થર લેવા પડશે હજી તો ઘણા.
ના ના.
હોવે, એના ખાવ નેસું થશે તમારું બા.
બોલો, વ્યાજ બી કોઈ દો હવે. હું કહી દઉં બ્રા?
વ્યાજબી કોઈ નહીં.
હું કહી દઉં બ્રા?
હા.
2.5 લાખ રૂપિયા આલીશ.
છે ના ઢાબુ ભરવાના? અલ્યા એ યાર, અકલના ધંધા કરો તમે, શું મંદી હેડે પછી કામાળું તમારે વિચારવું કે નહીં થોડુંક
હા, રેડી છે ભૂડું. આ તાર મંદિર કેવી હાલે છે. ઓલી ડોશીએ ઘરે ખાવાય નથી હાલતી, ઢાબુ કે હટ પૂરું કરાવો.
તો આટલી ઉંમરે શું ઢાબુ કરે છોકરો નથી?
છોકરા તો બધા દુબઈ રહે છે હવે.
ના ના,
હવે ડોશી પૂછી લઉં બરોબર.
પૂછું ફટાફટ યાર.
ડોશી હટ હટ દે ની. ડોશી માથા કપાતર છે.
ના
તગાર ધોકો લઈને ધોડાવે.
મને થોડા
તમને નહીં ધોડાવે. હવે 2 લાખ 2.5 લાખમાં આલો ઢાબુ.
શું કે?
2 લાખ.
ના ના, આપણે ના સેટ થાય 2 લાખમાં તો.
2 લાખમાં આલો બ્રો.
શું કે?
2 લાખ કે
અરે
A few moments later.
2 ને 20માં પાકું કરો. 2 ને 20માં.
ના ના, એ ડોહાબા, તમે હશે એવી વાત ના કરો. આવડો મોટો બંગલો બનાવ્યો છે, આવી રૂપાલી ડોસી લાયા હો.
હવે રેડી છે. 2 ને 20 વાળી તો લાયા છે, અંદર મુખડા ચા ભાલ્યા છે.
અમે તો ના જ ભાલ્યા ને ડોહા, તમે ભાલ્યા હશે.
તો હવે 2 ને 20માં પાકું કરો બ્રો.
એટલે જ ને. બોલો બોલો, લેવા દેવાનું કરો યાર ફટાફટ, મોડું થાય મારે.
બોલો, હવે રેડી છે ફોટો તમારું રીન મારું રીન.
ના, 2 20માં સેટ ના થાય મારે ભલામાં. ના ના ના,
તમે આમથી રખડતા હતા નહીં તો મેં તમને આલી દીધું પણ.
હું કહી ગયો હવે ભલે દોહી મિલ દીધા હોય તો હસતો તો મજાકની વાત છે.
હા,
2.5 લાખ રૂપિયા આવે તો ઢાબુ કમ્પ્લીટ ફાઇનાન્સ મજૂરી બધું મારા.
ડોશીને નથી પૂછવું.
હા,
બેન તરીકે પાકો કરો. રેડી છે તમારી રીત, તમારું છે.
ના થાય, કોઈ દાવો ના થાય 2.5 લાખ.
હવે રેડી છે.
ના તો હું બીજે ગોતી લઈશ તમ તારે છૂટી તમારે. મારે અહીંયા 20,000 તમે મજૂરી ના લી પછી મજૂરી થઈ જાય.
હવે ઘણું લાંબા ખેંચી ના કરતા. 2 ને 40 આલીશ હવે નહીં હો.
બેન 45 લાસ્ટ. ના, મારો ભાવ રહ્યો છે, હું કોઈ ના આડે તમે કોઈ હેડે મને કીધું.
તમારું રહ્યું ને મારું રહ્યું. હવે મોટું બેન 20, હવે તમે 40 20 હજાર ડોશી વર્ષે 2 45 આલીશ.
ના, 45 હાલવા હે. હા તો બસ લાવો, 1 લાખ રૂપિયા એડવાન્સ જોઈશે.
રેડી. 1 લાખ એડવાન્સ ન કે ડોશી.
શું કે?
ના પાડે છે.
તો ના પાડે તો ભાઈ ના સેટ થાય ને બધું.
હવે આપણો ઢાબુ પૂરું કરાવવા પડો, તને એસી ની બિહારવી પડે. તું આટલા દાડા ઝોપડામાં રહી છે. લાય 2 લાખ રૂપિયા હાલ દે, હાલ દઉં. લઈને દઈ દઈશું ભલે.
હા, એટલે એ તો તમે બધા વ્યવહાર ડોશીમાં હાથમાં લાગે.
આવું જ ને, ડોશી ને હું રાખું તો ધોકો લઈને દોડાવે છે.
આમ નંબર બીજો હાલો કે વિશ્વાસ છે એટલો?
ના ના, તમારા ઉપર વિશ્વાસ છે ને ગોમ ના તો ને ભૂંડું.
છો તો ગમ ને ચેટલા પૂરા 1 લાખ છે?
પૂરા એક ને તરીફ છે હવે.
ના ના
હોવે.
છે તો
એક ને તરીફ બાકા.
અમે ચો વધારે ગણો તો સીટ હોથી ચાલુ કરીને 500 લાવ્યું.
હે ને બે ને તરીફ.
1 ને 28 થાય, 2000 ઓછા.
હવે તો તમારી મારો જે હવે હજાર આવશે તમે મજૂર.
હે, આ 2000 5000 તો લઈશ રાવ.
હજાર આવશે મજૂર.
હમણાં આદત લાંગુ રા.
આ તો હટ લઈ ગયો, હટ મારે.
આમ બધું સામાન બીજું આટલી આટલો રેત છે ને આટલી કપસી પડી છે ને.
એ બધું પડ્યું છે.
હા
આપણું ઢાબુ હટ પૂરું કરાવતો.
હા, હારું હારું, વાંધો નહીં.
કેમ કે ડોશી એસી વગર મરી જાય છે.
ના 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 ના, વાંધો નહીં.
ઓ મને કે આટલા દાડો અહીં રાશી છે ઝૂંપડામાં.
લાઇટ બીજી છે પણ શું કે બધું ફિનિશિંગ કરવા માટે કટિંગ કરવું પડશે.
લાઈટ બાઈટ બધું છે, કાંઈ વાંધો નહીં.
રેડી? સારું, વાંધો નહીં.
હવે ડોશી
ડોશીમાં હા, શું તો ડોહો થાકી જાય રહ્યો.
તું હેકલ ને ભાઈ.
આ તો મને ઠોહા મારે ડોશી તો મારી બેટી. ફોન કરો, એક મજૂરી હતો તો ખરી એના કને કોન્ટ્રાક્ટ હોય તો લવડાવું રહું. હેલો, તો આ તો ભયા એમ કોમે આપું હે ઢાબુ રાખ્યું એક ઉધરો. તારે તો મજૂરી આવવાનું ને તારે શું કામ છે? કેટલા રાશિ પડ્યા પૂછી નિશેટ થાય. આ ભોળા હારી મજૂરી ભરી આલી, સોહે ભરી આલીશ રોજની. હે હારું તો હા હા બેટો ના પાડી દીધી. આ મોટા ભાઈઓ બધા હે ને?
મજા મજા ભાઈ. આવરા હેલો, ક્ષેત્રમાં મથા રાખો.
હા બસ, શું કહો? એ હું શું ક્ષેત્રમાં શું કરો છો તમે?
આ જો ને બધું ન્યાદારા હે ને આમ આગા
બેહો બેહો.
એવું છે એમ ને?
આ બધું આગા પાછું કરો, નવરા બેઠા હતા કાંક તો કરો.
પાછા આમ ખડ.
હા, એ વાત તો સાચી છે પણ
ક્ષેત્રમાંથી આટલું નેદણ ઓછું ના થાય.
આમ
ચમ શેઠ શું હતું?
કડિયા કામ બીજું આવડે ખરી?
હા બધું.
ફાવે હો.
એવું
હા,
આ નેદણ રાખે બધે અહીંયા આવી જાય છે. હેલો.
એટલે ઢાબુ ભરવાનું છે
મુકેશ અંબાણી બિલ્ડિંગ હતી ને એ મેં નીકે જ સણી છે.
હવે? ના ના, એટલે મારે પીઠું તો
હા બસ મોટા હે,
મજૂરી તો ગમે ત્યાં કરવા જતા મજૂર.
એવું એમ ને?
હા,
ખંડાનું આવડે, ઈટાનું આવડે, બધું આપણે ફાવે.
ઈટાનું હવે માથે ઢાબુ ભરવાનું છે.
તો કાંઈ વાંધો નહીં, આપણે જોઈએ.
ઉધરું લેવું છે તમારે કે રોજની મજૂરી ફિક્સ કરો?
એટલે અમે સણતરનો કરશે. ઢાબાવાળા બીજાને આલો પડે, સેન્ટિંગ વાળાને.
તો પણ સર આમ તો બે બે થર લેવાના છે.
તો સેન્ટિંગનો અમને નથી ફાવતું.
તો મારે બે બે થર તમે કેમ કેમ લઈ જવા મારે?
તો પણ સેન્ટિંગ વાળા બીજો કોક બોલાવજો.
સેન્ટિંગ વાળો બીજો બોલાવી લે, સેન્ટિંગ વાળાને અલગ હોય કામ.
હા હવ
એવું છે? સારું, તો તમે ઉપર ગણો ને લેવું શું
સેન્ટિંગમાં તમને ખબર ના પડે, તમે શી કામ રાખો ભોળો. આમ તો અધૂરું કટકા કટકા ના હોય ને, બધું બધું હળીંગ રાખો, ભેગું રાખો બધું.
કટકા કટકા તમારે ના રખાય.
ભેગું તો બોલો હવે એટલું સન લેવલ કરવાનું. બોલો, ઉધરું લેવું છે કે મજૂરી આવશું?
અમે તો મજૂરી ઉપર આવશે, અમને ઉધડમાં તો નહીં મજા આવે.
આમ મજૂરીઓ નહીં અમારું.
આ કે મજૂરી ઉધર આવશે ને તમે કહો.
ચમ ચમ રાખવું છે આપણે?
ઉધડમાં પૈસા ઘણા મળે.
એવું એમ તો કઈ નક્કી
બોલો
ઉધડમાં તો હવે
ઉધડમાં બોલો
તમે બોલો, પણ એમને મોટા તમે મારા કરતા
બોલો 6 હું બોલું તમે શું બોલો? 6000 હાલી ગયું.
તો અત્યારે એડવાન્સ મને 10,000 રૂપિયા તો આલવા પડશે પહેલાં.
10 10 બેન
પણ 10,000 નું તમે કામ નહીં થાય તો 6000 નું કામ થાય ને 10 ચમચી માલવા તમે
જુએ
સેન્ટિંગમાં બીજે કામે આવશે 10,000 રૂપિયા તો અત્યારે એડવાન્સ જોઈશે.
સેન્ટિંગમાં આવે ત્યારે તમે બીજા એડજસ્ટ કરી આલીશ અત્યારે.
નકા જો ભાઈ, અમે તો મળે તમ નકા ડોંગળો બેઠા બેઠા નેદવાનો છે.
હા
ખેતરમાંથી એટલું બિયારણ ઓછું થશે.
થશે.
હું શું કહું, અત્યારે 5000 હાલો હું પછી વાર સેન્ટિંગનું કામ
5
એવા તો તમારે જેવા તો 5-5 હજાર વાળા કેટલાય આવે છે,
લાગે ત્યારે આગળ તમને કરી આલીશ.
5 5 ઘણા આવે.
ઘણા આવે છે. અમે 5-5 હજારમાં નહીં જતા.
હા
આ જો એક ચેરો ને છે, કેટલો ડોંગળો ઓછો થાય છે અમારે ખડ.
ડોંગળો તો થાય એ ચોક કે ના થાય કો.
હા તો એમ તમે વિચારો.
સારું વાંધો નહીં, તો કાલથી આવવા માંડો, બીજું શું થાય?
હા તો એડવાન્સ આલવું પડશે પૈસા પહેલાં.
અત્યારે હાલ જોઈશે?
હાલ હાલ
ના ના
એડવાન્સ તો પૈસા પૈસા વગર તો આલો નકા અમે ખેતરમાં મથારા અમારે ખેતરમાં ખડ ઓછું કરશે.
હાલ, તમ તાર અમે બોલીને બીજું નહીં બોલા, તમ તાર આવી જશે અમે અહીંયા.
આવીને કાલે
પછી તો ઘરે આવીને ઉપાડી જશે, નહીં આવો તો.
કાલે આવીને હમણાં આવીને ઈટી ઉપાડવા મળશે.
ના ના એવું નહીં, અમે એવા નથી મોન.
તમે તાર પૈસા આલી ગયો કેશથી ફરી આવો,
હા એવું એમ ને? હા એ તો વાત રે ભાઈ.
અમારા દિલ
મજા કરી આવો બે જણા. પૈસા તો બોળો છે રૂપિયો તો.
હે લૂંટવાની જરૂર છે.
ના ના, મજૂરીને આપણે હકના ખાવાના, કોઈના હરમના ના ખવરાય.
એટલે હું એમ છે હાલ જ કોન્ટ્રાક્ટ લઈને આવ્યો છું યાર, એના છે પૈસા તો
શેઠ બધા હાલો ને
બધા તો આવો કોમ હેડો, આપણે ભેગા કાયમ આવશે તો આમ પૈસા મારા જેટલા રાખશો તમે કીચા
બસ, તો આપણે કાયમી માટે થઈ રહે.
હા
એસ કરશો
પછી આ પૈસા લીધા પછી એક દાડો ચક આગા પાછું થાય તો વાંધો નહીં ને કામમાં.
એ થઈ પડશે એ તો.
તો અમારે ત્યાં ગામત્રે જવાનું હોય, ગમે એ કામ હોય, કઈ
એટલે શું અમારે વળી
એટલે પણ હું બીજા ઓલાને કહું પણ તમે શું કીધું હતું મને, ઓલો શું કરવું પડશે?
સેન્ટિંગ વાળો બીજો કારીગર તો છે ને કોક,
આ સેન્ટિંગ વાળાને આ જ એક મારા ઓળખાણમાં થઈને લઈ આવું છું.
લઈ આવો
તો સેન્ટિંગ વાળો તમે સેટ કરો, અમે તો દાડે ઉજે આવવાના.
હા તો હેડો, તો કઈ વાંધો નહીં, સેન્ટિંગ વાળા જાતો હું.
લે આટલા તું વાપર.
સારું ભલે આ વારને ફોન કરીશ હું.
હે આ કેટલા હાલ્યા હે?
સારું એ સારું.
રેડી?
હા
સારું સારું આવજો.
હોય, અમે તડકાનો છીએ મથે આપણે ફરાર થઈ જાય. આમ ફરાર થઈ જાય, ફરાર.
ચિયો તડકાનો મસે ભલે આવશે ધક્કા ખાશે ને ફરાળ નથી થવું. હવે મચ્છે જાય છે અને આજ આવવાનું કાલે આવો, આજ આવવાનું કાલે આવો કીધે જાય છે.
હે અને અને એ મથે આ અને આને આવું 10 10 નું બૂસ મારતા રહેશે ને આપણે મને
લે અને આપણે એને ક્ષેત્રમાં મચે જાય છે કે આવવાના છે, તમે જો ને અમે આવો દહ લઈને આપણે
ફરાર થઈને બૂસ મારવા આવું આવું બૂસ મારતા રહેશે ઘણું.
રેડી.
હા રતિભાઈ તમારી ગોતે હાથ તો આવવું પડ્યું અમારે.
હા આવરા. ના ના, તેમ એમ
હોય રે અરે થોડું કોમ રાખશે તો સેન્ટિંગનું આપણે એક ઢાબુ ભરવાનું છે, ઉધરું લીધું ભરી નાખશો ને?
ચોકન રાખ્યું ભરી નાખશે આપણે. આવું
ચમ ચમ લેવાનું મજૂરી ઉપર કે ઉધરું કરવું?
ઉધડું આપણે મજૂરી ઉપર નહીં લેતા.
બોલો ને કેટલી મજૂરી કહો તમે?
80,000 રૂપિયા મોકલીશ.
સેવન બેવન બધું તમારું ને તો છે ને મજૂર તમે હું બે નક્કી કરીને આવ્યો આપણે હવે
સામાન મારો નહીં, મારા તો મજૂર જ. મજૂર તમે કહીને, પણ મારા સેન્ટિંગ અલગ જોઈએ ને.
એટલે એ કે અમે સેન્ટિંગનું ફાવે છે બધું?
આવે છે તો કોઈ નહીં, તો મજૂરી તો કોઈ નહીં, તો આપણે બધું આપણું
હવે કમ્પ્લીટ.
હા, તો ગણો હેડો, તમારું બધું સામાન બેમાન હું હાલે ને તમને છૂટો. મારે કામ ઢાબામાં જોવા નહીં આલું, બે મજૂરી હાલે ને. ગરમ 12 બાય 12ના બે રૂમ છે ને એક આખો હોલ છે, એટલે આપણે ઢાબો ભરવાનો હોય, કેટલો સામાન ખર્ચો થાય?
હું તો ઢાબુ ભરીને છૂટો થઈ જઈશ. તમારે ખર્ચો થશે આસપાસ મારે 80 થશે.
હા,
તમારે માલ પાણી ભાઈનો છે બધું કે બધે બધું એનું છે તો પતી જાય કોઈ નહીં.
બધે બધે ઓ પતી જાય.
કેટલા રાખ્યું તમે?
મેં તો ફૂલ ગમે એટલે રાખ્યું, તમે કેટલા પોહાય?
એવું એમ?
હા,
મેં તો 80 લઈશ મજૂરી.
80,000નું ફાઇનલ.
આપણો ફિક્સ ભાવ, ફિક્સ ભાવ, મારો ફિક્સ ભાવ છે.
થોડો કામ વ્યાજ બી કરો જરા તેમ. ના યાર, એટલો બધો ના આવે.
હવે તમે ભૂડું ઘરના છો, મને આલો છો તો 70 આલો બસ.
હા, ચાલો રેડી.
ના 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 ના, પણ મારે ભૂડું મારે ગાડી લઈને આવવું, ડીઝલ બીઝલ મારે બધું
હા, એટલે રેડી થઈ જાય. મોન હવે યાર, એટલું મોન ના ખાવાનું, મોન ખાતે. હવે મો યાર માર મન ખાતર મોન. હા, રેડી.
પહોંચ આલો બસ.
તમે પણ હવે ઉધરાવાનું ઉધરું કર્યું છે.
ના એડવાન્સ તો વધારે હાલતા એટલે મારે મજૂરોને ફોન કરીને કહીજો ગીધામાં આવે તો.
હવારના હાલજો ચાલે. હા, એટલે 5,000 એડવાન્સ હાલો ને બીજા ફોનમાં નાખી ને હાલ તો. બોલો નંબર હેડો.
હા, 98 98 2 કિલો ચવાણું, 2 કિલો ભજીયા.
હા, આ કેવો નંબર છે?
આપણો નંબર કોન્ટ્રાક્ટરનો.
એવું હે? વીઆઈપી નંબર લાગે.
હા,
આવી ગયા 60,000? ના છે બરાબર આવી ગયા.
60 આવી ગયા. 5,000 કઈ ચાલુ એટલે
બસ હવારના નહીં ચાલે?
આપણે ઉધારનો ધંધો રાખતા જ નહીં પહેલી વાર.
ના ના,
હા, પૈસા બોલા લઈને આવ્યો
અરે એક અભિયાન કોમ રાખીને આવ્યો છો. બધા બધા પૂછપૂછ કરે, ચાહી લઈને આવ્યો, ચાહી લઈને આવ્યો.
એમ.
પકડો, દોનો વધારાની હોય તો એક હાથી હાલજો.
1 2 3 4 હજાર ઓછા છે સાહેબ, ના ચાલે.
હા, હજાર હવે મેં હાથે કઈ ના જાય. ચાલો ચાલો યાર,
ના ના, હવે તો 1000નો તો ડીઝલ નાખીશ ગાડી.
એ હજાર નો નખાવ પછી આવે તો કોમ પતે ને રાજી કરી નાખીશ.
ના, એ રાજી માં નહીં થાવ હું કોઈનો છેલ્લે રાજી થતો જ નહીં.
ના ના,
આપણું કામ કેવું હોય છે
મારા દિયોને મને મળ્યો છે હવે તો માથાનો ભારે. વાંધો નહીં. જો
એમ કેમ નથી કહેતો કે 500 વધારે હાલું.
મારે કેટલા પૈસા વાળા ને જુઓ, પહોંચ તમને આલે ને દો અહીંયા 75 થઈ ગયા 80 નેવું હો એક એક ને 20.
1 2 3 4 5.
હા હા હા, રોકડી રોકડી. હજી તો ડોહા કન લેવાના છે 1-1.5 લાખ જેવા અને 40-50 હજાર હજી.
કેન્ટીનનું કામ થાવ તો થાય, ન કોઈ નહીં. આપણે તો 65,000 લઈને બુશ બંબો કાલે દિલ્હી ભેગા થવાના 10 બુશ મારશે.